Audio Jungle.
આજરોજ મુન્દ્રા અંજાર રોડ પર સિનુગ્રા ગામ લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું હતું. ગામ લોકોની એવી માંગ છે કે દિવસ દરમિયાન નો એન્ટ્રી હોવા છતાં ભારે વાહનો આ રોડ ઉપર બેફામ સ્પીડમાં ચાલે છે, તેના કારણે આ રોડ ઉપર અવારનવાર અકસ્માત થાય છે. ઘણા નિર્દોષ લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા છે. તો લોકોની એવી માંગ છે કે આ રોડ ઉપર દિવસ દરમિયાન નો એન્ટ્રી, તો પ્રશાસન આ વાતને ધ્યાનમાં લે. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર, કચ્છ.
ગામ સિનુગ્રા. અત્યારે અહીં કને સિનુગ્રા ગામ પાટીએ ચક્કાજામ કરવામાં આવ્યા છે. મોટા વાહનોને સવારે આઠથી રાતે આઠ દરમિયાન અહીં કને નો એન્ટ્રી છે, છતાં પણ મોટા વાહનો બેફામ ચાલે છે ઓવર સ્પીડમાં અને ઓવરલોડિંગમાં. પ્રશાસનને બધી ખબર જ છે, તોય પણ કોઈ જાતના પગલાં લેતા નથી. આના કારણે આજુબાજુના ગામના નાના માણસોને, નાના વાહનોને બહુ તકલીફ થાય છે. અહીં કને કંઈક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, પણ કોઈ જાતના પગલાં લેવામાં આવે નથી. અને રોડ પર ખરાબ છે, રોડમાં ખાડા પણ બહુ છે, પણ આ લોકો કોઈ ધ્યાન આપતા નથી. તો હવે અમે પ્રશાસનને એવું કહીએ છીએ કે આ વસ્તુ ઉપર તમે થોડુંક ધ્યાન આપો અને આ બધી નો એન્ટ્રી છે તો એ તમે દિવસ દરમિયાન બધું બંધ કરાવો.